નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો Vadodara માં પૂરની પીડિત લોકોના સમર્થનમાં કોંગ્રેસે જનાક્રોશ રેલી યોજી, એટલે ભાજપ કોંગ્રેસ વચ્ચે વાર પલટવારની લડાઈ તેજ થઈ ગઈ. કોંગ્રેસે કરેલા આક્ષેપોનો જવાબ આપવા માટે ભાજપે નેતાઓની ફોજ મેદાનમાં ઉતારી. વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, સાંસદ અને ધારાસભ્ય સહિત શહેર ભાજપ પ્રમુખ, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ મેદાનમાં આવી ગયા અને કહ્યું કે અમે સંકટ સમયમાં લોકો વચ્ચે હતા અને લોકો સુધી સહાય પહોંચી છે. સાંસદ હેમાંગ જોશીએ કહ્યું કે સંકટના સમયમાં ભાજપના કાર્યકર્તાઓ લોકો વચ્ચે ખડે પગે હતા, પરંતુ કોંગ્રેસ સ્મશાનમાં ગીદડાની જેમ પૂરની સ્થિતિનો લાભ ખાટવા માટે પહોંચી ગઈ હતી. કોંગ્રેસે એક પણ પટ્ટાવાળો સંકટ સમયમાં ફરક્યો ન હતો. તો શહેર ભાજપ પ્રમુખ વિજય શાહે કહ્યું કે મારા ઘરમાં પણ મારી બંને પોશ કાર ઉપરથી પાણી વહી રહ્યું હતું અને મારા ડ્રોઈંગ રૂમમાં સોફા સુધી પાણી હતું, છતાં પણ હું વહેલી સવારથી લોકોની મદદમાં લાગેલો હતો. આ વિકટ પરિસ્થિતિમાં ભાજપના દરેક કાર્યકર્તાઓએ ઉત્તમથી સર્વોત્તમ કાર્ય કર્યું છે. તો કોંગ્રેસે હાથમાં બોટ લઈને રેલી કરી હતી, જેમાં કોંગ્રેસ અને ભાજપ આમને સામને આવ્યા અને આક્ષેપ પ્રતિ આક્ષેપ થયા હતા. Vadodara માં જે રીતે પૂરની સ્થિતિ હતી અને ત્યારબાદ જે રાજકારણ ગરમાયું છે, ત્યારે બંને પક્ષો એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. વડોદરા ભાજપ શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહે જાણકારી આપી હતી. Vadodara માં પૂરની સ્થિતિ અંગે ભાજપના રાહત કાર્યો અંગે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી હતી. તો બીજી બાજુ કોંગ્રેસે રેલી યોજી હતી હાથમાં બોટ લઈને. ભાજપના કાર્યકર્તાઓ લોકો વચ્ચે ખડે પગે હતા તેવું ભાજપનું કહેવું છે.
જે પ્રકારનું કૃત્ય કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે, એક વડોદરાના નાગરિક તરીકે પણ ખૂબ દુઃખ થાય છે કે જ્યારે કોઈ પ્રકારે સ્મશાનની અંદર ગીધડાઓ આવી જાય અને પછી માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ માટે થઈને ઉપર ફર્યા કરે. આ પ્રકારે જ્યારે પૂરની રાહતની જ્યારે વડોદરાને તાતી જરૂરિયાત હતી ત્યારે તો આમાંથી કોંગ્રેસનો એક પણ પટ્ટાવાળા જોવા ના મળ્યા આપણને. અને અત્યારે આ પ્રકારે આવીને તમે જન આક્રોશ, અરે આક્રોશ તો તમારા ઉપર છે, આક્રોશ આજે આપે જોયો હશે અને આ પણ જન આક્રોશ એક કૃત્રિમ ઊભો કરવામાં આવ્યો.
મારા ઘરે મારી એક મર્સિડીઝ ગાડી ને મારી બીજી BMW ગાડી, આ બંને ગાડીમાં પૂરેપૂરું એટલે કે છાપરાની ઉપર એના ઉપરના ભાગમાંથી પાણી ગયું. આ પરિસ્થિતિ મારી હતી. મારા ઘરમાં જો કોઈ આવ્યા હોય તો ઘરમાં જે મારો ડ્રોઈંગ રૂમ છે એ ડ્રોઈંગ રૂમમાં સોફા પર આપ ક્યારેક બેઠા હોય તો સોફા સુધી પાણી હતું.
આ પરિસ્થિતિમાં સવારે 7:30 વાગ્યાથી, અને લાઇટ નહોતી, આ પરિસ્થિતિમાં સવારે 7:30 વાગ્યાથી રાતના 9:30 10 વાગ્યા સુધી પાર્ટીના અધ્યક્ષ તરીકે હું વડોદરા શહેરના નગરજનોની ચિંતા કરતો. આ તમારા સવાલનો મારો જવાબ છે. પાર્ટીનો અધ્યક્ષ એટલે પાર્ટીનો કાર્યકર્તા છે અને પાર્ટીનો અધ્યક્ષ જે કરે છે એના કરતાં પણ વધારે કામ કરવાની ક્ષમતા એ અમારા કાર્યકર્તામાં છે. એમણે જે કર્યું છે તે ઉત્તમથી પણ સર્વોત્તમ છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, જે Vadodara માં પૂરની સ્થિતિ સર્જાઈ અને ત્યારબાદ બંને પક્ષો આમને સામને આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે, કેવી રીતે જોઈ શકાય?
કૃષ્ણા, ખાસ કરીને હું શરૂઆત વિરોધ પક્ષથી કરું, એટલે કે કોંગ્રેસથી કરું, તો કોંગ્રેસનું કામ છે, વિપક્ષ કોઈ પણ જગ્યા હોય, તમે જુઓ કલકત્તામાં તમે જુઓ તો વિરોધ પક્ષે જે રીતે દીકરીનું બળાત્કાર થયું, ડોક્ટર દીકરીનું, અને પછી વિરોધ પક્ષ વિરોધ કરે કોઈ પણ જગ્યાએ, એ પછી બીજેપીની સરકાર હોય તો કોંગ્રેસ કરે અને કોંગ્રેસ સરકાર હોય તો બીજેપી કરે. પણ સવાલ એ છે કે 30 વર્ષથી ગુજરાતમાં કોની સત્તા? તો સ્વાભાવિક છે ભાજપની. વીએમસીમાં કોણ, એટલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોણ? તો ભાજપની સત્તા. ત્યાં લોકલ ઓથોરિટીમાં કોણ? તો ભાજપની સત્તા. સ્વાભાવિક છે કે કોંગ્રેસ આમાં વિરોધ કરે, કારણ કે એમાં સરકારની નિષ્ફળતા હતી. સરકાર પાછળથી જાગી, એમના મંત્રીઓ ત્યાં ડમ્પર ઉપર બેસીને ટુરિઝમ કરવા ગયા હતા, લોકોએ ત્યાં ભાજપના ધારાસભ્યોને ભગાડ્યા, ભાજપના કાઉન્સિલરોને ત્યાં ભગાડ્યા, ત્યાં ભાજપના જે કાઉન્સિલરો હતા એ વરસાદની અંદર ફોટો સેશન કરતા પકડાયા. આ તમામ વસ્તુઓ થવા છતાં ત્યાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, તેમણે કીધું કે હવે ત્યાંના લોકોને પોતાના ઘરમાં એક ટ્યુબ અથવા એક તરાપો રાખવાની ફરજ પડશે. શેના માટે લોકો તમને ટેક્સ આપે છે? શેના માટે તમને રોડ ટેક્સ આપે છે? શેના માટે મ્યુનિસિપાલિટી તમને ટેક્સ આપે છે? એના માટે કે પાણી ઘરમાં આવે અને જાતે તરાપા લઈને ફરવાનું થાય. તો સાહેબ, ભાજપના તમામ લોકોને આમ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. અહીંયાના સીએમથી લઈને તમામ લોકોને પોતાના કાર્યકર્તાઓને કહેવું જોઈએ કે તમે આમાં ડૂબી મરો, જો તમે આવું કહેતા હોય કે જે કોંગ્રેસ છે તમામ વસ્તુઓ કહી રહી છે. એના સાંસદને ડૂબી મરવું જોઈએ, એના ત્યાંના જે વિજયભાઈ કહેતા હતા એમને ડૂબી મરવું જોઈએ. આ તો લુચ્ચાઈની હદ છે. તમને કહી દઉં, કોંગ્રેસ પોતાની રીતે કરશે, જે કરવાનું છે કરશે. 30 વર્ષથી તે સત્તામાં નથી, એટલે સ્વાભાવિક છે એનો વિરોધ કરવાની ફરજ છે, લોકોની વચ્ચે જ ફરજ છે. શું સવાલ એ છે કે જ્યારે કોંગ્રેસ કાલે નીકળી તો એની સાથે લોકો નહોતા જોડાયા? લોકો જોડાયા હતા, એ તમામ લોકો જોડાયા હતા, જેના કારણે, જે ભાજપના પાપના કારણે ત્યાં પાણી ભરાયું. વિશ્વામિત્રીનું જે પ્રોપર ટ્રીટમેન્ટ થવું જોઈએ અથવા એની વ્યવસ્થાઓ થવી જોઈએ, ના થઈ. ભાજપના કાર્યકર્તાઓએ એ વિશ્વામિત્રીની પાસે પોતાના બંગલા બનાવ્યા, પોતાના મોલ બનાવ્યા, પાણી અવરોધ્યા, આ તમામ વસ્તુઓ થઈ અને પાછું આ લોકો લાજવાના બદલે ગાજી રહ્યા છે. શરમની વાત એ છે કે આ તમામ લોકોને કોઈએ પૂછ્યું નહીં, ત્યાં કોઈએ પત્રકારોને પૂછ્યું નહીં કે ભાઈ 30 વર્ષથી તમે છો અને તમે કહો છો કે મારા ઘરમાં પાણી ભરે, એના માટે તમે પોતે જવાબદાર છો. હવે આ તો ચોર મચાય શોર જેવી સ્થિતિ છે કે જો તમારી ચોરી પકડાઈ ગઈ, 30 તમારા મંત્રીઓ અને જે ફૂડ પેકેટ આવ્યા હતા સાહેબ, એ ફૂડ પેકેટ તમે પોતે ખાઈ જાઓ, આ તમામ વસ્તુઓ થઈ, લોકોને સહાયતા તમે ન પહોંચાડો એવામાં. અને જો તમે એવું કહેતા હોય કે કોંગ્રેસ આવું કરી રહી છે, કોંગ્રેસ પેલું કરી રહી છે, ભાઈ કોંગ્રેસ સત્તામાં નથી, લોકોએ કોંગ્રેસને ગુજરાતમાં નકારી દીધું છે અને એટલા માટે જ એની માત્ર 17 સીટો આવે છે એમાં, અને એમાંથી બી તમે એમના જે ધારાસભ્યો છે, કારણ કે તમારી પાસે ત્રેવડ નથી કે તમે નેતાગીરી ડેવલપ કરો, એ પછી અહીંયા હોય કે હરિયાણા હોય કે કોઈ બીજી જગ્યાએ, બીજી પાર્ટીમાંથી તમારે લોકોને લાવવા પડે છે, ભાગેડીઓને લાવવા પડે છે. અને એવી કન્ડિશનમાં તમે જો એવું કહેતા હો કે હવે અમે કામ કરી રહ્યા હતા, ભાઈ કામ કરી રહ્યા તો લોકો કેમ ડૂબ્યા? કોંગ્રેસ સત્તામાં નથી એટલે કોંગ્રેસનો વિરોધ કરવાનો અધિકાર છે, વિરોધ પક્ષ તરીકે તોનો અધિકાર છે. હવે એના વિરોધમાં પણ તમને વાંધો છે, લોકોના વિરોધમાં પણ વાંધો છે. આ વિજય શાહ તમને કીધું એ જ વિજય શાહ છે જે કહેતા હતા કે જ્યાંથી વોટ ન મળે ત્યાં વિકાસ કામો કેમ કરવા, એવી માનસિકતાવાળા ભાજપના લોકો, એવા અનેક નેતા ભાજપમાં છે કે જો અમને વોટ ના મળે તો અમે શું કરીએ? એનું મતલબ એ છે કે તમે પણ પોતે ભાજપને વોટ નહોતા આપે એટલે વરસાદમાં પાણી તમારે ત્યાં ઘેરાયું. અણધડ વહીવટ પોતાનું સંતાડવા માટે આ તમામ પ્રકારની વસ્તુઓ ભાજપ કે લાજવાન બદલે મેં તમને કીધું એ પ્રમાણે, કારણ કે જો 30 વર્ષમાં પ્રોપર વહીવટ થયું હોત, પ્રોપર વ્યવસ્થાઓ થઈ હોત, તો આજે ત્યાંના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એવું લોકોને ન કહેવાની જરૂર પડત કે લોકોએ ઘરમાં ટ્યુબ રાખવાની ફરજ પડશે લોકોને, કારણ કે તમે નિષ્ફળ છો, એ તમે કહી શકતા નથી કે તમે નિષ્ફળ છો. એ પછી હરણી બોટકાંડની વાત હોય, એ રાજકોટની વાત હોય કે પછી અહીંયા Vadodara માં પૂરકાંડ, આ બધું માનવ સર્જિત છે. જો તમે કોઈ સત્તા ક્યારેક બદલાય એની તપાસ થાય તો એની અંદર અનેક ભાજપના લોકોના સ્કેમ સામે આવે, અનેક ભાજપના લોકોનો જે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા છે એ વસ્તુઓ સામે આવે. પણ આ ભાજપના તમામ લોકો લોકોને રાહત નથી આપી શકતા, એટલા માટે આવી ખોટી વાતો, આવી વાહિવાત જે પ્રેસ કોન્ફરન્સ કરીને લોકોને ગુમરાહ કરી રહ્યા છે એવું અવશ્યપણે લાગે છે. કૃષ્ણા.
જી જી, ચોક્કસ અનિલ, આભાર સમગ્ર માહિતી આપ.